પાદરા તાલુકાના માસર ગામે લઘુમતી કોમના યુવકોએ ઇન્સ્ટાગ્રામમાં વિવાદિત પોસ્ટ મૂકતા ભારે વિવાદ સર્જાવા પામ્યો છે. પાદરા તાલુકામાં માસર ગામમાં છ વ્યક્તિઓએ ઇન્સ્ટાગ્રામ આઈડી મારફતે વિવાદિત પોસ્ટ કરનાર સામે વડુ પોલીસ દ્વારા હાલ કાર્યવાહી કરવામાં આવી છે. બે કોમ વચ્ચે ઉશ્કેરાટ ફેલાય અને અશાંતિ થાય તેમજ વૈમનસ્ય ફેલાય તેવા લખાણો સાથે ઇન્સ્ટાગ્રામ આઈડી પર લખાણ મૂક્યું હતું. ઇન્સ્ટાગ્રામ પર સબર જબ વખત હમારા આએગા તબ સિર ધડ સે અલગ કિયા જાએગા તેવા વિવાદિત પોસ્ટ મૂકી હતી. તારીખ ચોવીસ જાન્યુઆરી દ્વારા આ પોસ્ટ છે તે મૂકવામાં આવી હતી, જે તમામ જે આરોપીઓ છે તે પાદરાના વડુ પોલીસ મથક ખાતે લાવવામાં આવ્યા છે. ત્યારે વડુ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલમાં જ ભોજ ગામમાં પથ્થરમારાની ઘટના બની છે, ત્યારે આવા કૃત્યથી શાંતિ ડહોળવાના પ્રયત્ન કરનાર સામે વડુ પોલીસ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આરોપીની હાલ ધરપકડ.
હાલ નામજોગ આરોપીઓમાંથી પંદર આરોપીની ધરપકડ થઈ ગઈ છે. એ લોકો હાલ પાદરા કોર્ટમાં એનું પ્રોડક્શન થઈ રહ્યા છે અને રિમાન્ડની તજવીજ પણ ચાલુ છે.
અને એક મહિલા જે છે, કયા સંદર્ભે સર?
હાજી, એ મહિલા જો છે એમનું નામ ફરિયાદમાં નહીં હતા, બટ તપાસ દરમિયાન એમનું નામ પણ ખુલેલ છે. એમની પણ અટક કરીને એમને કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવી રહેલ છે.
ભોજગામ વર્ષોથી અતિ સંવેદનશીલ છે, તો ભવિષ્યમાં અહીંયા કોઈ પોલીસ ચોકી બનાવવાનો કોઈ પ્લાનિંગ?
દેખો, આ એક નીતિ વિષયક પ્રશ્ન છે. અમે લોકો એમાં માનું પ્રપોઝલ કરી શકીએ છીએ, બટ એઝ ઓફ નાવ હાલના તબક્કે અમારા લોકોની જો ફર્સ્ટ પ્રાયોરિટી છે એ કાયદા વ્યવસ્થાને ફરીથી એકવાર મર્યાદિત અને સુચારુ રાખવાનું છે.
સર, અન્ય બાબતની વાત કરીએ તો જે માસા રોડ ગામની અંદર જે પોસ્ટ વાયરલ.
એ બધું મને ખ્યાલ છે અને આ બાબતમાં જે ચાર લોકો એવી પોસ્ટ કરી હતી એ લોકોની અત્યારે પોલીસ લાઈને અટકાયત કરવામાં આવેલ છે. એમાં ગુના પણ દાખલ થઈ છે અને જે મૂળ જગ્યાથી આ પોસ્ટનું મૂળ છે, જ્યાંથી એ લોકોએ લાવ્યા હશે, જ્યાંથી શેર થયા હશે, એ મૂળ સુધી અમે લોકો જવાના છીએ.